સમાચારોમાં આગળ વધીએ તો આણંદ તાલુકાના મોગર ગામથી વડોદ ગામ તરફ જવાનો માર્ગ છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર હાલતમાં ફેરવાયો છે. આ માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય છવાયું છે. હાલ ચોમાસાની સિઝનમાં આ ખાડાઓમાં પાણી ભરાઈ જવાથી માર્ગ પરથી અવરજવર કરવામાં પણ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તંત્રના વાંકે મહિલાઓ અને વૃદ્ધો બહાર કામ અર્થે જવામાં ખચકાટ અનુભવી રહ્યા છે. ત્યારે આ અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર તંત્ર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે. તેમ છતાં તંત્ર દ્વારા આ ખાડા પૂરવામાં આવ્યા ન હોવાથી રોષે ભરાયેલા સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો. મહિલાઓએ રોડ પરના મોટા ખાડાઓની આરતી ઉતારી તંત્રનું ધ્યાન દોરવા માટે પ્રયાસ કર્યો હતો. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે તેથી સ્થાનિકો તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોની માંગણી ઉઠવા પામી છે.
જિલ્લા પંચાયતમાં ઘણી રજૂઆતો કરી, તાલુકા પંચાયતમાં કરી, વડોદ પંચાયતમાં, મોગર પંચાયતમાં રજૂઆતો કરાવડાવી અને સંકલનમાં પણ જિલ્લા પંચાયત દ્વારા સભ્ય દ્વારા કરાવડાવી, પણ એનું કોઈ નિરાકરણ નથી.
અહીંયા જે અધિકારીઓ આવે છે, અધિકારીઓ રસ્તો જોઈને જાય છે, તેમનું શું કહેવું છે?
એટલે અધિકારીઓ આવે છે, આવીને મોટી મોટી લોલીપોપ આલીને ખો આપીને જતા રહેશે. આ લગભગ મોગરથી તે વડોદ સુધી 2 કિલોમીટરનો રોડ.
હું અંબેવિલા સોસાયટીમાં રહું છું અને મોગર વડોદ રોડને જોડતો રસ્તો છે તે બહુ જ ખરાબ અત્યારે એની હાલત છે. ટ્રકો એટલી બધી જાય છે કે ખાડા એટલા બધા ઊંડા થઈ ગયા છે, તો અહીંયા આજુબાજુ સોસાયટીના લોકોને રહેવા જવામાં આવવામાં બહુ જ તકલીફ પડે છે. અને સ્કૂલ વાનના છોકરાઓને વાનવાળા બી લેવા આવવા તૈયાર નથી. વાનવાળા એવું કહે છે કે તમે આગળ મૂકી જાઓ. અમે ચાલતા અહીંયાથી રોડે સુધી જઈએ છીએ. રસ્તે વીજના થાંભલા છે. હવે વરસાદ એટલો પડ્યો અને વીજળી ઉતરીને કોઈ બાળકને નુકસાન થયું તો એ જવાબદાર કોણ રહેશે? અમે ઉપર સુધી બધી જ રજૂઆત કરી છે, પણ કોઈ જોવા આવવા પણ અહીંયા તૈયાર નથી. અહીંયા ખાડા એટલા બધા વધી ગયા છે, કોઈ માણસને જવું હોય તો બી વિચાર કરવો પડે. આજે અમારી સોસાયટીમાં એક પ્રેગ્નેન્ટ મહિલા છે, એને 9મો મહિનો ચાલી રહ્યો છે. અત્યારે એ લોકોને પોતાનું ઘર ભાડે કરીને બીજે ભાડે જવું પડ્યું. પોતાનું ઘર હોવા છતાં ભાડે જવું પડ્યું છે. એટલે ઘણી બધી મુશ્કેલીઓ અત્યારે આવી રહી છે.
અહીંયા ખાડા ઘણા બધા ભરાઈ ગયા છે, કોઈ સામું જોતું નથી. દિવસમાં 100થી 200 ટ્રકો જાય છે, આવે છે, પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. તો અમારા રસ્તાનું કરવાનું શું? અમારા બાળકો સ્કૂલે જતા હોય તો અમારે એનું શું કરવાનું? અમારા બાળકોને કશું પણ થાય તો જવાબદારી કોની છે? એટલે અમે તમને આ વિનંતી કરીએ છીએ કે તમે અમને રસ્તો કરી આપો.
આ માર્ગ કયો છે?
હા, વડોદ, આ માર્ગ વડોદનો છે, તે આ ગવર્મેન્ટ ટ્રકો પસાર થાય છે.
આ માર્ગ કયો છે?
મોગરથી વડોદનો હાઈવે છે અને અહીંયા જે નજીકમાં સરકારી વેરહાઉસ આવેલું છે તે એના જે ટ્રકો મોટી મોટી વજનવાળી જાય છે, દિવસમાં 100થી 200 જાય છે, તો એના લીધે આ બધા રસ્તા તૂટી ગયા છે અને ખાડા પણ બહુ પડી ગયા છે, જેના કારણે આજુબાજુના જે માણસો છે એ બધાને જવા આવવામાં તકલીફ થાય છે.
સ્કૂલના બાળકો હોય એમને સ્કૂલ જવાની તકલીફ થાય છે, હોસ્પિટલમાં કોઈને જવું હોય તો એના માટેની પણ તકલીફો ઊભી થઈ છે. જે બે ત્રણ બનાવો એવા સોસાયટીમાં બન્યા છે કે જેને આ રસ્તાના કારણે બિચારા એમને પોતાનું બાળક પણ ગુમાવવું પડ્યું છે. અમુક માણસો છે જે મકાનો છોડી છોડી અને બહાર ભાડે રહેવા જાય છે. તો આ સરકારી તંત્રને પણ ઘણી રજૂઆત કરવામાં આવી છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.